ધો 10, વિષય સંસ્કૃત, પાઠ 5, ગુણવતી કન્યા, ગુણિયલ કન્યા, ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન 1. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. 1. કસ્મિન વર્ષે પ્રવિષ્ટઃ શક્તિકુમારઃ ચિંતામાપન્નઃ? ઓપ્શન એ દ્વાવિંશતિતમે, બી વિંશતિતમે, સી એકવિંશતિતમે, ડી ચતુર્વિંશતિતમે. જવાબ એ દ્વાવિંશતિતમે. 2. શ્રેષ્ઠીપુત્રઃ કિમર્થમ દેશમ અભ્રમમ? ઓપ્શન એ ધનાર્જનાર્થમ, બી વિદ્યાગ્રહણાય, સી દારગ્રહણાય, ડી ધનગ્રહણાય. જવાબ સી દારગ્રહણાય. 3. બુદ્ધિમતી કન્યા શાલીન કુત્ર તપ્તવતી? ઓપ્શન એ અગ્નો, બી આતપે, સી ચત્વરે, ડી સમાનાયામ ભૂમો. જવાબ બી આતપે. 4. તુષાન વિક્રિય ધાત્રી કિમ આનીતવતી? ઓપ્શન એ ધૃતમ, બી કાષ્ઠાની, સી જલમ, ડી શાકમ. જવાબ બી કાષ્ઠાની. 5. કન્યા ધાત્રીમુખેન અતિથિમ પ્રથમમ કિમ નિવેદિતવતી? ઓપ્શન એ પ્રતીક્ષાકરણાય, બી આસનગ્રહણાય, સી ભોજનાય, ડી સ્નાનાય. જવાબ ડી સ્નાનાય. 6. ઈંધનાની જલેન શમયિત્વા કન્યા કિમ પ્રાપ્તવતી? ઓપ્શન એ કૃષ્ણાંગરાન, બી કાષ્ઠાની, સી જલમ, ડી શાકમ. જવાબ એ કૃષ્ણાંગરાન. 7. ભોજનાંતે કન્યાયા કસ્ય વ્યવસ્થા કૃતા? ઓપ્શન એ શયનસ્ય, બી તાંબુલસ્ય, સી તક્રસ્ય, ડી મિષ્ટાનસ્ય. જવાબ બી તાંબુલસ્ય. 8. કન્યા વિવિધાની વ્યંજનાની કેન વિરચિતવતી? ઓપ્શન એ સ્વકીયેન બુદ્ધિબલેન, બી ક્રીતેન ઈંધનેન, સી પ્રસ્થપરિમિતેન ધાન્યેન, ડી સ્વકીયેન ધનેન. જવાબ સી પ્રસ્થપરિમિતેન ધાન્યેન. ત્યાર પછી પ્રશ્ન 2. એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. પ્રશ્ન 1. શ્રેષ્ઠીપુત્રસ્ય નામ કિમ આસીત? ઉત્તરમ શ્રેષ્ઠીપુત્રસ્ય નામ શક્તિકુમારઃ આસીત. 2. દેશાન ભ્રમન એકદા શક્તિકુમારઃ કુત્ર સમાગતઃ? ઉત્તરમ દેશાન ભ્રમન શક્તિકુમારઃ એકદા કાવેરી તીરપતને સમાગતઃ.
3. શક્તિકુમારઃ વિરલભૂષણામ કુમારી કુત્ર અપશ્યત? ઉત્તરમ શક્તિકુમારઃ વિરલભૂષણામ કુમારી કૂપે અપશ્યત. 4. કન્યા તંડુલાન કેન પ્રક્ષાલિતવતી? ઉત્તરમ કન્યા તંડુલાન જલેન પ્રક્ષાલિતવતી. 5. ભોજ્યાદીનાં પદાર્થાનાં વર્ણनं કૃત્વા કન્યા કિં કૃતવતી? ઉત્તરમ ભોજ્યાદીનાં પદાર્થાનાં વર્ણनं કૃત્વા કન્યા અતિથે ભોજનરુચિં વર્ધિતવતી કૌંસમાં અવર્ધયત. ત્યાર પછી પ્રશ્ન 3, કૃદંતમ પ્રકારમ લિખત, એટલે કે કૃદંતનો પ્રકાર લખો. 1. પ્રવિષ્ટઃ ત પ્રત્યાંત કર્તરી ભૂતકૃદંતમ. 2. આકૃષ્ટમ કર્મણિ ભૂતકૃદંતમ. 3. ભોજયિતુમ પ્રેરક હેત્વર્થક તુમંતમ અવ્યયમ. 4. ઉક્તવા સંબંધક ભૂતકૃદંતમ ત્વાંતમ અવ્યયમ. 5. આદાય સંબંધકમ ભૂતકૃદંતમ લ્યબંતમ અવ્યયમ. 6. નિવેદિતવતી તવત પ્રત્યાંતમ કર્તરી ભૂતકૃદંતમ. ત્યાર પછી પ્રશ્ન 4, સંધિ વિચ્છેદમ કુરુત. 1. પ્રવિષ્ટસ્તદા પ્રવિષ્ટઃ પ્લસ તદા. સોચિંતયત શહ પ્લસ અચિંતયત. તુષેભ્યસ્તંડુલાઃ તુષેભ્યઃ તંડુલાઃ. વ્યંજન ચ વ્યંજનમ પ્લસ ચ. ત્યાર પછી પ્રશ્ન 5, સમાસ પ્રકારમ લિખિત. 1. દારવિહીનાનામ તૃતીયા તત્પુરુષ સમાસ. 2. ઘૃત સહિતમ તૃતીયા તત્પુરુષ સમાસ. 3. પિનદ્ધશાલિઃ બહુવ્રીહિ સમાસ. 4. વિરલભૂષણામ બહુવ્રીહિ સમાસઃ. 5. શાલિપ્રસ્થેન ષષ્ઠી તત્પુરુષ સમાસઃ. 6. કૃષ્ણાંગારાન કર્મધારય સમાસઃ. 7. ગુણ સંપદા ષષ્ઠી તત્પુરુષ સમાસઃ. 8. સ્વનગરમ ષષ્ઠી તત્પુરુષ સમાસઃ અથવા કર્મધારય સમાસઃ. ત્યાર પછી પ્રશ્ન 6, ઉદાહરણાનુસારમ શબ્દરૂપમ પરિચયમ કાર્યત, અહીં ઉદાહરણ આપેલું છે. વચનાત શબ્દરૂપ, વચન એ શબ્દ છે, નપુંસકલિંગમ એ લિંગમ છે, પંચમી એ વિભક્તિ છે, એકવચનમ એ વચનમ છે. તે જ રીતે કાંચીનગરે શબ્દરૂપ, શબ્દ કાંચીનગર, લિંગમ નપુંસકલિંગમ, વિભક્તિ સપ્તમી, વચનમ એકવચનમ. 2. જીવનસ્ય, જીવન નપુંસકલિંગમ, ષષ્ઠી એકવચનમ. 3. ભાર્યામ, ભાર્યા સ્ત્રીલિંગમ, દ્વિતીયા એકવચનમ. 4. દારગ્રહણાય, દારગ્રહણ નપુંસકલિંગમ, ચતુર્થી એકવચનમ. 5. સ્મતો, સંમતિ સ્ત્રીલિંગમ, સપ્તમી એકવચનમ. 6. અનેન, ઇદમ કૌંસમાં સર્વનામ, પુલ્લિંગમ નપુંસકલિંગમ વા, તૃતીયા એકવચનમ. ત્યાર પછી પ્રશ્ન 7, કોષ્ઠગતા પદાની પ્રયુજ્ય વાક્યાની રચયત, એટલે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવો. 1. શેઠનો દીકરો શક્તિકુમાર નિવાસ કરતો હતો. કૌંસમાં શબ્દ આપેલ છે શ્રેષ્ઠી પુત્ર શક્તિકુમાર ની પ્લસ વસ. ઉત્તરમ શ્રેષ્ઠી પુત્ર શક્તિકુમારઃ નિવસતિ સ્મ, કૌંસમાં ન્યવસત વા. 2. કુવા ઉપર એક વિરલભૂષણા કન્યાને જોઈ. કૌંસમાં શબ્દ આપેલ છે કૂપ એક વિરલભૂષણ કુમારી દૃશ. ઉત્તરમ કૂપે એકા વિરલભૂષણા કુમારી દ્રષ્ટા. 3. શેઠના પુત્રને પોતાને ઘરે લઈ આવી. કૌંસમાં શબ્દ આપેલ છે શ્રેષ્ઠી પુત્ર સ્વગૃહ આ પ્લસ ને. ઉત્તરમ શ્રેષ્ઠી પુત્રમ સ્વગૃહમ આનીતવતી. 4. તેનાથી ધન મળે છે. કૌંસમાં શબ્દ આપેલ છે તત ધન મિલ. ઉત્તરમ તેન ધનમ મિલેતિ, કૌંસમાં તેન ધનમ પ્રાપ્યતે વા. 5. ધનથી શાક, ઘી અને તેલ લાવું છું. કૌંસમાં શબ્દ આપેલ છે ધન, શાક, ઘૃત, તેલ ચ આ પ્લસ ને. ઉત્તરમ ધનેન શાકમ ધૃતમ તેલમ ચ આનયામિ. ત્યાર પછી પ્રશ્ન 8, ગુર્જર ભાષાયામ ઉત્તરાણી લિખત. ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. પ્રશ્ન 1, શક્તિકુમાર 22 વર્ષનો થતા શું વિચારે છે? ઉત્તર, શક્તિકુમાર 22 વર્ષનો થતા આમ વિચારે છે, પત્ની વિનાના અને અનુરૂપ ગુણરહિત પત્નીવાળાને સુખ હોતું નથી, તો કઈ રીતે હું ગુણવતી પત્ની પ્રાપ્ત કરું?
2. ગુણવતી કન્યાની પરીક્ષા માટે શક્તિકુમારની યોજના શી હતી? ઉત્તર: ગુણવતી કન્યાની પરીક્ષા માટે શક્તિકુમારની આ યોજના હતી. અનુરૂપ કન્યાને જોઈને તે એક પ્રસ્થ ડાંગરથી સંપન્ન આહાર કરાવી શકે કે નહીં તે પૂછવું હતું. 3. કન્યા શું વેચે છે અને તેનાથી શું મેળવે છે? ઉત્તર: ડાંગરમાંથી છૂટા પાડેલા ફોતરા કન્યાએ દાસી દ્વારા સોનીને વેચ્યા અને મળેલા ધનથી લાકડા મેળવ્યા. ચોખા રંધાઈ ગયા બાદ લાકડા પાણીથી ઠારીને તે કોલસા જરૂરિયાતવાળાઓને વેચી જે ધન મળ્યું તેનાથી તેણે શાક, ઘી, દહીં અને તેલ ખરીદ્યા. 4. કન્યાએ શક્તિકુમારની ભોજન રુચિ કેવી રીતે વધારી? ઉત્તર: શક્તિકુમાર જમતો હતો ત્યારે કન્યાએ વચ્ચે વચ્ચે વિવિધ ખાદ્ય વાનગીઓ વગેરે પદાર્થોનું સુરુચિપૂર્ણ વર્ણન કરીને શક્તિકુમારની ભોજન રુચિ વધારી. 5. શક્તિકુમારે શેનાથી આકૃષ્ટ થઈને કન્યાની સામે વિવાહનો પ્રસ્તાવ કર્યો? ઉત્તર: એક પોતાની ગુણ સંપત્તિ વડે પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ વાનગીઓ વાળું સ્વાદિષ્ટ ભોજન બનાવી અતિથિને સંતુષ્ટ કરવાની કન્યાની કુશળતા જોઈને આકર્ષાયેલા શક્તિકુમારે તેની સામે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. ત્યાર પછી પ્રશ્ન 9, ગુર્જર ભાષાયમ સંક્ષિપ્તામ ટિપ્પણી લિખત. 1. શક્તિકુમારની કન્યા પરીક્ષા યોજના. ઉત્તર: શક્તિકુમારે ગુણવંતી કન્યા સાથે પરણવું હતું. આથી તેણે એવી કન્યાને શોધી કાઢવા અને તેની પરીક્ષા લેવાની યોજના બનાવી. આ માટે તે પ્રસ્થ માત્ર ડાંગર લઈ દેશ દેશાવરમાં ભ્રમણ કરતો રહ્યો. એકવાર તેણે કાવેરી નદીના કાંઠે કુવા ઉપર એક સુંદર કન્યા જોઈ. શક્તિકુમારે તેની પરીક્ષા લેવાનું વિચાર્યું. જો તે કન્યા માત્ર એક પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ વાનગીઓ તૈયાર કરીને તે ભોજનથી પ્રસન્ન અને સંતુષ્ટ કરી શકે તો તેણે તે કન્યા સાથે વિવાહ કરવાનું વિચાર્યું. 2. ગુણવતી કન્યાનું આયોજન. ઉત્તર: શક્તિકુમારે ગુણવતી કન્યાને માત્ર એક પ્રસ્થ ડાંગર આપીને તેમાંથી વિવિધ વાનગીઓ બનાવીને ભોજન તૈયાર કરવા કહ્યું. એ કન્યાએ પહેલા ડાંગરને તડકામાં તપાવી, ખાંડી તેમાંથી ફોતરા દૂર કરીને ચોખા મેળવ્યા. પછી ડાંગરના ફોતરા સોનીને વહેંચીને તેમાંથી જે ધન મળ્યું તેના લાકડા ખરીદ્યા.
ચોખા રંધાઈ ગયા પછી લાકડાને પાણીથી ઠારીને તેના કોલસા જરૂરિયાતવાળા લોકોને વેચી મળેલા ધનથી તેણે શાક, ઘી, દહીં અને તેલ ખરીદ્યા. આમ તેણે વિવિધ વાનગીઓ તૈયાર કરી. ત્યાર પછી પ્રશ્ન 10, અધોદત્તાન વાક્યાનામ ગુર્જર ભાષાયામ અનુવાદ કુરુત, એટલે કે નીચે આપેલા વાક્યોનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. 1. તત્કથ ગુણવતી ભાર્યામ અહમ વિંદેયમિતિ. ઉત્તર, તો કઈ રીતે હું ગુણિયલ પત્ની મેળવું? 2. એકદા સ કાવેરી તીરપત્તને સમાગતઃ. ઉત્તર, એક દિવસ તે કાવેરી નદીના કાંઠે આવી પહોંચ્યો. 3. સ્વર્ણકારાય વિક્રેતુમ ધાત્રી મુક્તવતી. ઉત્તર, સોનીને વેચવા માટે તેણે દાસીને કહ્યું. 4. ઉષ્ણીકૃતે જલે ચ તાન પ્રક્ષિપ્તવતી. ઉત્તર, અને ગરમ કરેલા પાણીમાં તે કૌંસમાં ચોખા તેણે નાખ્યા. 5. અતિથયે પ્રથમ સ્નાતુમ નિવેદિવતી. ઉત્તરમ, અતિથિને પહેલા સ્નાન કરવા માટે તેણે જણાવ્યું.